નમસ્કાર મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે Weather of Gujarat માં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં હાથિયા નક્ષત્ર અંગેની મહત્ત્વની અપડેટ મેળવશું. મોટે ભાગે દર વર્ષે નવરાત્રિમાં હસ્ત નક્ષત્ર બેસતો હોય છે, તો આ વર્ષે એટલે કે વર્ષ 2025 દરમિયાન હાથીયો નક્ષત્ર ક્યારે બેસે છે, તેમનું વાહન શું છે અને તે નક્ષત્રમાં વરસાદની કેવી સંભાવના રહેશે એ અંગેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં મેળવતા પહેલાં નવા મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ નોટિફિકેશનને પણ દબાવી દેવું. મિત્રો, હાથીયો નક્ષત્ર એટલે કડાકા ભડાકા માટે જાણીતું હોય છે, કેમ કે હાથિયા નક્ષત્રના દિવસો દરમિયાન તાપમાનનો પારો ઊંચો રહેવાથી બપોર બાદ ગાજવીજ, કડાકા ભડાકા સાથે ભારે પવન સાથે પણ વરસાદ રાજ્યના વિવિધ વિસ્તારોમાં જોવા મળતો હોય છે. એટલે જ આ નક્ષત્રને તોફાની નક્ષત્ર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ વર્ષના જ્યોતિષશાસ્ત્રના પંચાંગ મુજબ આ વર્ષે હાથિયા નક્ષત્રની શું પરિસ્થિતિ છે એ અંગેની ડીપમાં માહિતી મેળવીએ તો વર્ષ 2025 દરમિયાન હાથીયો નક્ષત્ર આ વર્ષે પાંચમા નવરાત્રિના દિવસે બેસશે, એટલે કે પાંચમા નોરતે બેસશે. હસ્ત નક્ષત્ર, જેને આપણે હાથિયા નક્ષત્રના નામથી પણ ઓળખીએ છીએ. તો મિત્રો, આ વર્ષે સૂર્યનારાયણ ભગવાનનો હસ્ત નક્ષત્ર 2025માં મંગલમય શુભ પ્રવેશ 27 સપ્ટેમ્બરના રોજ શનિવારના દિવસે સવારે 7:09 થશે. હસ્ત નક્ષત્રના સમયગાળા દરમિયાન વાહન મોરનું હોવાથી વર્ષ 2025માં હસ્ત નક્ષત્રના સમયગાળામાં વરસાદ મેઘગર્જના સાથે જોવા મળે એવી સંભાવના પંચાંગમાં જોવા મળી રહી છે. મિત્રો, મોટે ભાગે સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં ગુજરાતમાંથી ચોમાસું પણ વિદાય લેતું હોય છે, પરંતુ આ વર્ષના પંચાંગના યોગ મુજબ હાથિયા નક્ષત્રમાં રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અથવા તો કોઈ કોઈ વિસ્તારોમાં વાહન મોરનું હોવાથી ભારે કડાકા ભડાકા સાથે વરસાદની સંભાવના ગણી શકાય. તો મિત્રો, ગુજરાતના હવામાન આધારિત માહિતી તેમજ વરસાદના નક્ષત્ર સંબંધિત દરેક અપડેટ નિયમિત મેળવવા માટે અમારી ચેનલ Weather of Gujarat સાથે હંમેશા જોડાયેલા રહેજો. બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.